સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચતુર્ભુજનો ભાવાર્થ તથા મહિમા સાંભળીશું. ભગવાન વિષ્ણુના એકસો આઠ નામોમાં ચતુર્ભુજાય નમઃ નામ પણ પ્રચલિત છે. આમ આપણા જીવન સાથે ઘણા ક્ષેત્રોમાં ચારની વાતો જોડાયેલી છે. નારાયણ સ્વયં ચતુર્ભુજ સ્વરૂપે બિરાજી અને ભક્તોને આશીર્વાદ આપતા રહે છે. સુંદર મોહક ચતુર્ભુજ સ્વરૂપનો મહિમા તથા ભાવાર્થ સમજી અને તેમના પ્રત્યેની ભક્તિમાં લીન બનીએ. જય ચતુર્ભુજ ભગવાન. તો ચાલો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટમાં ઓમ ચતુર્ભુજાય નમઃ જરૂરથી લખજો. ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ એટલે ચતુર્ભુજ સ્વરૂપ. આ સ્વરૂપનો મહિમા અનોખો છે. ભગવાને પીળું પીતાંબર પહેર્યું છે. ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા છે. માથા પર સવર્ણ સુવર્ણનો રત્ન જડિત મુકુટ શોભે છે, તો ગળામાં વૈજયંતી માલા પહેરી છે. કપાળમાં વૈષ્ણવી તિલક શોભાયમાન થઈ રહ્યું છે. ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ શેષશાયીનું પણ છે. સૌરાષ્ટ્રના લીંબડીમાં નિર્બાગ પીઠમાં મોટા મંદિર ખાતે ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે બિરાજમાન છે. તાજેતરમાં જ નૂતન મંદિરની સ્થાપના થઈ છે. અહીંની ઓમકાર લખેલી ગાય પણ સુપ્રસિદ્ધ હતી, જેની હવે સમાધિ બનાવી છે. ઘણા જ શ્રદ્ધાળુઓની માનતા ગાય માટે પૂર્ણ થઈ છે. ભગવાનને ચાર હાથ છે. આપણે ત્યાં એક કહેવત પણ છે કે તમારા પર ભગવાનના ચારે હાથ છે કે વડીલોના ચારે હાથ છે, અર્થાત સંપૂર્ણ આશીર્વાદ છે. માનવ જીવનમાં પણ વિવિધ રીતે ચારના અંકનો મહિમા જાણવા અને જોવા મળે છે, જેના કેટલાક દ્રષ્ટાંતો આપણે સાંભળીએ તો ચાર ભાઈઓ રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન લગ્ન સમયે ચાર ફેરા.
લગ્નની ચોરીમાં ચાર દિશાઓ કે ખૂણામાં માટલાઓની ઉતરડ રખાય છે. ચાર પ્રહર સવાર, બપોર, સાંજ, રાત. ચાર દિશાઓ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. ઉંમરની સ્થિતિ બાળક, યુવા, પ્રૌઢ અને વૃદ્ધ. કુળ અથવા જ્ઞાતિ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષૂદ્ર. ચાર વેદો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. ચતુર્માસ અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ અગિયારસ, આ ચાર માસને ચાતુર્માસ કહેવાય છે. રાજનીતિના ચાર પાયાઓ સામ, દામ, દંડ, ભેદ. ચતુરંગીની સેના હાથી, ઘોડા, રથ અને પાયદળ. ચાર મઠ શંકરાચાર્યજીના ચાર મઠો. ચાર પ્રકારની સ્ત્રીઓ પદ્મિની, ચિત્રિની, હસ્તિની, શંખિની. ચતુષ્કોણ ચાર ખૂણાઓ. ચતુર્થી ગણેશ ચતુર્થી આંગળીઓના ચાર હોય છે. પાંચ રત્નો સૌરાષ્ટ્રમાં પાંચ રત્નોમાં ચોથું સ્થાન સોમનાથનું છે. ચાર પ્રહરની પૂજા મંદિરોમાં ચાર પ્રહરની પૂજા કરવામાં આવે છે. ચાર મુખ બ્રહ્માજીને ચાર મુખ હોય છે. આ ઉપરાંત મહાભારતના અનુશાસન પર્વમાં બતાવેલા વિષ્ણુ સહસ્ત્રનામમાં ચાર શબ્દને લઈને આપવામાં આવતા નામોમાં ચતુર્ભુજ, ચતુર્બાહુ, ચતુર્મૂર્તિ, ચતુર્વ્યુહ, ચતુર્ભાવ, ચતુર્વેદ, ચત્વેષ્ટ, ચતુર્તેય. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરનારની ચાર પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ધર્મની ઈચ્છા રાખનારને ધર્મની, પૂજાની ઈચ્છા રાખનારને પૂજાની, અર્થની ઈચ્છા રાખનારને અર્થની, કામની ઈચ્છા રાખનારને કામની. આ ઉપરાંત ભક્તને જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિનો ભય પણ રહેતો નથી. આમ ચારનું મહત્ત્વ એ હિન્દુ ધર્મમાં ખૂબ જ અનેરું છે. ભગવાન વિષ્ણુની કૃપા સતત આપણા બધા પર બની રહે અને વિષ્ણુ ભગવાનના વડીલોના ચારેય હાથો આપણા પર વરસે, એટલે કે સંપૂર્ણ આશીર્વાદ પ્રાપ્ત થાય તેવી આશા સાથે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. બોલો વિષ્ણુ ભગવાનની જય.